નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત સાથે હું છું જિજ્ઞાસા. આજની ભાગતી દોડતી અને બદલાતી જતી લાઈફસ્ટાઈલમાં માણસ પોતાનું હેલ્થનું ધ્યાન રાખવાનું કદાચ ભૂલ્યો છે. જંક ફૂડનું પ્રમાણ વધ્યું છે, સામે કસરતનો અભાવ છે ને એના જ કારણે રૂટીન લાઈફમાં બીમારીનું પ્રમાણ પણ વધ્યું છે. પરંતુ આ તમામ ગંભીર બીમારીઓમાં એક બીમારી એવી પણ છે કે જેને લઈને લોકો ચિંતિત થઈ જાય છે. જી હા, વાત કરી રહી છું કેન્સરની. અનેક પ્રકારના કેન્સર વિશે તમે સાંભળ્યું હશે, પરંતુ હવે ટેકનોલોજી એટલી આગળ વધી ચૂકી છે કે દરેક પ્રકારના કેન્સરનું નિદાન અને સારવાર પણ શક્ય બની છે. આવા જ બે પ્રકારના કેન્સરની આજે આપણે વાત કરવાના છીએ. થાઇરોઇડના કેન્સર અને વોકલ કોર્ડ કેન્સરની આપણે આજે વાત કરવાના છીએ અને એટલા જ માટે આપણી સાથે સ્ટુડિયોમાં ગેસ્ટ પેનલમાં ઉપસ્થિત છે ડૉક્ટર પરીન પટેલ અને ડૉક્ટર આદિત્ય જોશીપુરા. બંને હેડ એન્ડ નેક ઓન્કોલોજિસ્ટ છે. બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે સર. અને સૌથી પહેલા આપણે વાત થાઇરોઇડના કેન્સરની કરીશું કે થાઇરોઇડનું કેન્સર થવા પાછળના કારણો, નિદાન પદ્ધતિ શું છે, સારવાર શું છે, ત્યાં પછી શું ધ્યાન રાખવાનું છે, બધી જ બાબતો આપણે જાણવાના છીએ ડૉક્ટર આદિત્ય જોશીપુરા પાસેથી. ડૉક્ટર આદિત્ય, સૌથી પહેલા જ્યારે થાઇરોઇડ કેન્સરની આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે એ સમજવું જરૂરી બની જાય છે કે થાઇરોઇડ કેન્સર થવા પાછળના પ્રારંભિક લક્ષણો કયા છે અથવા તેને કેમ અવગણવામાં આવે છે શરૂઆતમાં?
ઓકે, દર્શક મિત્રોને નમસ્કાર. સૌથી પહેલાં આપણે થાઇરોઇડમાં સમજવાની જરૂર છે કે કેન્સર શું છે અને ટ્યુમર શું છે. કેન્સર ઘણું એડવાન્સ સ્ટેજનું હોય છે અને એમાં ફક્ત ટેન પર્સન્ટ એટલે કે દસ ટકા જે થાઇરોઇડના નોડ્યુલ કહેવાય છે એમાંથી કેન્સર્સ થતા હોય છે. નેવું ટકા થાઇરોઇડના ટ્યુમર્સ એટલે કે થાઇરોઇડમાં થતી ગાંઠ સાદી એટલે કે બિનાઇન હોય છે. સો જે પહેલું સિમ્ટમ આપણને જે દેખાતું હોય છે એ છે, અમે જે અમારી ભાષામાં કહીએ કે painless swelling in the neck, એટલે કે દુખ્યા વગરનું એક સોજો જે ગળાની વચ્ચોવચ્ચ દેખાતો હોય છે. Most of the patients notice નાતા ધોતા ગમે ત્યારે સામેવાળા કોઈ નોટિસ કરે ત્યારે કરતા હોય છે, એટલે it is possible કે મિસ થાય. જ્યાં સુધી એ લગભગ બે ત્રણ ચાર સેન્ટીમીટર મોટું નથી થઈ જતું ત્યાં સુધી એ નોટિસ ના થાય, કારણ કે એના રૂટીન કોઈ ટેસ્ટ નથી હોતા અને રૂટીન કોઈ ઇન્વેસ્ટિગેશન્સ જે સ્ક્રીનિંગ કહેવાય એવું કંઈ હોતું નથી, એના માટે એવું થાય છે.
ઓકે, એટલે ડૉક્ટર આદિત્ય, આમ ઘણા પ્રકારના કેન્સર છે, એમાંથી થાઇરોઇડ કેન્સર મોટા ભાગે કોમન છે, ઘણા બધા લોકોમાં જોવા મળતું હોય છે અને એમાં પણ સ્ત્રીઓમાં વધારે જોવા મળતું હોય છે. તો શું લક્ષણો છે અથવા કયા પરિબળો આમાં ભાગ ભજવતા હોય છે, કેમ થાઇરોઇડ કેન્સરનું પ્રમાણ વધારે છે?
ઓકે, સૌથી પહેલાં એ સમજીશું આપણે કે થાઇરોઇડમાં ચાર પ્રકારના અલગ અલગ કેન્સર્સ હોય છે: પેપિલરી, મેડ્યુલરી, ફોલિક્યુલર અને એનાપ્લાસ્ટિક. આમાંથી જે પેપિલરી એટલે કે સૌથી કોમન થતું થાઇરોઇડ કેન્સર્સ છે એ સ્ત્રીઓમાં નેચરલી જ વધારે જોવા મળે છે. અમુક જીનેટિક પ્રીડિસ્પોઝિશન્સ અમે કહી શકીએ છીએ કે જીનેટિક કારણોથી થતા હોય એવા કેન્સર્સ હોય છે, પણ અત્યાર સુધી એ સાબિત નથી થઈ શક્યું કે કયા એક્ઝેક્ટ જીન્સને કારણે સ્ત્રીઓમાં એ વધારે જોવા મળે છે. એ જસ્ટ એક નેચરલ ટેન્ડન્સી છે જે અમે સ્ટડીઝ દરમિયાન જોતા હોઈએ છીએ કે ફિમેલ્સમાં વધારે હોય છે.
બિલકુલ. હવે થાઇરોઇડ કેન્સરના પ્રકારની આપણે વાત કરીએ અને સાથે સાથે જ્યારે એ ડિટેક્ટ થાય છે કે થાઇરોઇડ કેન્સર છે, પછી એની સારવાર કેટલી ઝડપી શક્ય છે અથવા થોડી અઘરી પદ્ધતિમાંથી આપણે પસાર થવું પડે છે?
ઓકે, સો અગેન જે ચાર પ્રકાર કીધું એમાંથી સૌથી કોમન પેપિલરી કેન્સરની જ આપણે જો વાત કરીએ તો એમાં આપણને એક થતો ફાયદો એ છે કે it is a slow growing cancer, એટલે કે ધીમે ધીમે આગળ વધતું હોય છે. એટલે આપણી પાસે ઇન્વેસ્ટિગેશન્સ, રિપોર્ટ્સ વ્યવસ્થિત રીતે કરાવવાનો ટાઈમ હોય છે અને સર્જરી ટાઈમસર કરાવવાનો આપણી પાસે ટાઈમ હોય છે. આની ટ્રીટમેન્ટ સર્જરી જ છે, પણ એની પહેલાં થતા જે રિપોર્ટ્સ અને ઇન્વેસ્ટિગેશન્સ છે એ બહુ જરૂરી છે. જેમ મેં કીધું એમ કે નેવું ટકા થાઇરોઇડની ગાંઠ હોય છે એ સાદી હોય છે, એટલે કે નોન કેન્સરસ હોય છે. એટલે પહેલાં આપણે સાબિત કરવું પડે. એના માટે થતી અમુક જે સોનોગ્રાફી થતી એફએનએસી તપાસ છે એના દ્વારા આપણે સાબિત કરીએ છીએ કે ખરેખર કેન્સર છે કે નથી, અને પછી એને ટ્રીટમેન્ટની જરૂર છે કે નહીં એના માટે અમુક બીજા રિપોર્ટ થતા હોય છે, સીટી સ્કેન વગેરે. એ બધું એકવાર કન્ફર્મ થઈ જાય પછી આપણે આગળ સર્જિકલ પ્લાનિંગ આનું કરી શકતા હોઈએ છીએ.
ઓકે, એટલે ડૉક્ટર આદિત્ય, નિદાન તરફ આપણે આગળ વધીએ કે કઈ રીતે નિદાન થાય છે એ પહેલાં એ સમજવું છે કે થાઇરોઇડ કેન્સર હોઈ શકે છે એવા પ્રારંભિક લક્ષણો ડૉક્ટર શું ધ્યાનમાં રાખીને એવો અંદાજો લગાવી શકે છે કે હા, આ થાઇરોઇડ કેન્સર હોઈ શકે છે, અથવા મોટાભાગે શું લક્ષણો એવા દેખાતા હોય છે?
હમ બે ત્રણ વસ્તુ છે. એક જે છે સૌથી પહેલી આપણે જોઈએ એ એઝ I said કે લમ્પ ઇન the નેક, એટલે કે આગળના ગળાના અહીંયા આગળના ભાગમાં એક થતો સોજો જે સ્વયંભૂ થતો પેદા થતો સોજો છે. કોઈ કારણસર કશું વાગ્યું ના હોય છતાંય વખત જતાં પેશન્ટ્સ કે એમના રિલેટિવ્સ નોટિસ કરે કે એમને થોડા ટાઈમથી સોજો આવેલ છે. જો થોડો એડવાન્સ કેસ હોય તો એના લીધે દર્દીઓને એ દબાણ કરતું હોય છે, એટલે શ્વાસ લેવામાં કે ખાવા પીવામાં તકલીફ થતી હોઈ શકે. ઘણીવાર જો એ આસપાસમાં કશે સ્પ્રેડ થઈ ગયું હોય તો એનાથી એના ગળામાં લિમ્ફ નોડ્સ એટલે કે લસિકા ગ્રંથિમાં સોજો આવે એટલે ગળાની સાઈડમાં પણ સોજો આવતો હોય છે. અને બહુ જ એડવાન્સ કેસીસ હોય તો એ છાતી, પેટમાં કે મણકામાં કે ગમે ત્યાં બીજી જગ્યાએ પહોંચી ગયું હોય તો એના લક્ષણો આવતા હોય છે. એટલે જ્યારે જ્યારે એક lump in the neck, swelling in the neck જ્યારે જોવા મળે ત્યારે આ બધી વસ્તુનું ધ્યાન રાખીએ ત્યારે આપણને એક પ્રાઇમરી ગાઈડન્સ મળે કે શું હોઈ શકે.
ઓકે, આ બધા લક્ષણો દેખાય છે અને દર્દી જ્યારે તમારી પાસે આવે છે, આવો અંદાજો લગાવીએ ત્યારે નિદાનની વાત સૌથી પહેલાં આવતી હોય છે. તો નિદાનમાં કઈ કઈ ટ્રીટમેન્ટ છે, કયા કયા બેઝ પર નિદાન થતું હોય છે અને પછી એ ડિટેક્ટ થઈ શકે કે હા, આ કેન્સર છે?
હમ.
સો નિદાન હવે મોડર્ન ટેકનોલોજીનો સહારો લઈ આપણે નિદાન ત્રણ રીતે કરતા હોઈએ છીએ. પહેલું જે છે એ થાઇરોઇડ ફંક્શન ટેસ્ટ, એટલે કે બ્લડના રિપોર્ટ્સ. બીજું છે એ સોનોગ્રાફી વડે થતી સોયની તપાસ, એટલે કે સાયટોલોજી જે કહેવાય છે, એફએનએસી, યુએસજી ગાઈડેડ એફએનએસી, એનાથી આપણને ટિશ્યુ ડાયગ્નોસિસ મળે છે. એનો મતલબ કે અંદર ખરેખર કેન્સર છે કે નહીં એ આપણે રિલેટિવ એક્યુરસીથી કહી શકતા હોઈએ છીએ. અને ત્રીજું જે છે એ એના પછી એનો ફેલાવો જોવા માટે સોનોગ્રાફી અથવા સીટી સ્કેનનો આપણે સહારો લઈ શકીએ છીએ. મોડર્ન ટેકનોલોજીના લીધે આપણે પેટ સ્કેન અને બીજા ઘણા ઇન્વેસ્ટિગેશન્સ હોય છે, પણ જનરલી જો પેશન્ટ્સ એડવાન્સ કેસીસમાં ના હોય તો આ ત્રણ ટાઈપના ઇન્વેસ્ટિગેશન્સથી આપણે આરામથી ડાયગ્નોસિસ અને એનું ટ્રીટમેન્ટ પ્લાનિંગ કરી શકતા હોઈએ છીએ.
ઓકે, નિદાન જ્યારે કરવામાં આવે છે ત્યારે નિદાનમાં એ પણ ડિટેક્ટ થઈ જતું હોય છે? બેઝિકલી કેન્સરના ચાર અલગ અલગ સ્ટેજ હોય છે, તો શું થાઇરોઇડ કેન્સરમાં પણ આ પ્રકારે અલગ અલગ સ્ટેજ પ્રમાણે સારવાર નક્કી કરાય છે?
અનફોર્ચ્યુનેટલી જે એફએનએસી, જે એકમાત્ર સોયની તપાસ જેનાથી આપણે પ્રૂવ કરી શકીએ કે કેન્સર છે કે નહીં, એ લગભગ સિત્તેરથી એંસી ટકા એક્યુરેટ હોય છે. સો વીસ ટકા કેસીસ જે કેન્સરના હોય છે એ આપણે સ્કીપ કરતા હોઈએ છીએ. એટલે જ્યારે જ્યારે આપણને ગળામાં સોજો દેખાય કે નોડ્યુલ દેખાય, થાઇરોઇડની ગાંઠ દેખાય, ત્યારે આપણે એને ક્લિનિકલ અને બાયોલોજિકલ જજમેન્ટ સાથે આપણે આગળ વધતા હોય છે. એટલે અનુભવના હિસાબે ભલે કેન્સરની ગાંઠ દેખાડે કે ના દેખાડે, આપણે એના હિસાબે ટ્રીટમેન્ટનું પ્લાનિંગ કરતા હોઈએ છીએ. So that is the most important thing.
Okay, તો ડૉક્ટર આદિત્ય, જ્યારે ખબર પડે છે કે થાઇરોઇડ કેન્સર છે તો પછી હવે સારવાર તરફ આગળ વધીએ તો સારવાર કઈ રીતે કરવાની હોય છે? જ્યારે ખબર પડે છે ત્યારે શું તાત્કાલિક મેડિસિનની શરૂઆત થઈ જાય છે? મેડિકલ મેડી જે મેડિસિન હોય છે લાઈફ ટાઈમ લેવાની હોય છે આમાં?
ઓકે, સો થાઇરોઇડ કેન્સરની એકમાત્ર ક્યોરેટિવ ટ્રીટમેન્ટ જો આપણે કહીએ તો એ સર્જરી એટલે કે ઓપરેશન છે. ઓપરેશનમાં થાઇરોઇડની ગ્રંથિને આપણે કાઢી નાખતા હોઈએ છીએ અને જ્યાં જ્યાં એ થાઇરોઇડની ગ્રંથિમાંથી આસપાસમાં ફેલાવો થયો હોય ગળામાં, એ બધી વસ્તુની પણ સારી રીતે આપણે સારવાર એટલે કે ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ અને સર્જિકલી એને કાઢી નાખતા હોઈએ છીએ. આ દરમિયાન બે ત્રણ વસ્તુની બહુ કાળજી રાખવાની હોય છે. એક, સ્વરપેટીની નસ પર જો દબાણ થાય કાં તો એને કોઈ ઇન્જરી થાય તો પેશન્ટનો લાઈફ ટાઈમ અવાજ જે છે એ પ્રોબ્લેમવાળો થઈ શકે અને થાઇરોઇડની આસપાસ પેરાથાઇરોઇડ ગ્રંથિને જો ડેમેજ થઈ જાય તો આસપાસમાં કેલ્શિયમનું પેશન્ટને લાઈફ ટાઈમ પ્રોબ્લેમ્સ થાય છે. થેન્કફુલી આપણે એચસીજી આસ્થા કેન્સર સેન્ટરમાં આ બંને માટે આધુનિક પદ્ધતિથી જે નર્વ મોનિટરિંગ સિસ્ટમ અને ફ્લોરોસન્ટ ડાઈ સિસ્ટમ એનાથી કરીએ છીએ, એટલે આ બધા રેટ્સ બહુ ઘટી જાય છે. એટલે જે આપણે લોંગ ટર્મ ફોલોઅપની વાત કરીએ એમાં આ બે વસ્તુનું ધ્યાન રાખવાનું હોય છે અને એની સાથે પાછળથી લાઈફ ટાઈમ જો આખી થાઇરોઇડ કાઢી હોય તો લાઈફ ટાઈમ થાઇરોઇડ સપ્લિમેન્ટેશન, એટલે કે એક ગોળી રોજ સવારે સાત વાગે ઉઠીને તરત લેવાની હોય છે, આટલું ધ્યાન રાખવાનું હોય છે, બિસાઇડ્સ જે બેઝિક કેન્સર કેર લેવાની હોય છે એની.
ઓકે, સર્જરીની તમે વાત કરીએ એ સિવાય થેરપીનું કોઈ આમાં રોલ છે અથવા દર્દીના જીવન ઉપર શું દૈનિક કંઈક અસર અલગથી જોવા મળે છે જે રૂટીનમાં હોય છે?
રાઈટ, સો પહેલી વસ્તુ, એઝ I said કે ક્યોરેટિવ ટ્રીટમેન્ટ સર્જરી છે, પણ જ્યારે રોગ શરીરમાં બીજે ફેલાઈ ગયો હોય કાં તો વેરી હાઈ રિસ્ક રોલ હોય ત્યારે આપણે રેડિયો એક્ટિવ આયોડિન થેરાપીનો પ્રયોગ કરતા હોય છે. રેડિયો એક્ટિવ આયોડિન એટલે ઓપરેશનના થોડા ટાઈમ પછી પેશન્ટને એક પાણીના ગ્લાસ જેવા એક ટ્રાન્સપરન્ટ ગ્લાસમાં આયોડિન નાખેલી દવા, રેડિયો એક્ટિવ નાખેલી દવા પેશન્ટને પીવડાવી દેતા હોઈએ છે, જેનાથી આપણને ખબર પડે કે હજી ક્યાંય બોડીમાં થાઇરોઇડના સેલ્સ છે કે નહીં. જો એ થાઇરોઇડના સેલ્સ હજી એક્ટિવ હોય તો એ રેડિયો એક્ટિવ આયોડિન થેરાપી બાળી નાખતા હોય છે. જનરલી પેપિલરી કેન્સર જે થાઇરોઇડના હોય છે એમાં કિમોથેરાપી કે રેડિયેશનનો બહુ ક્યોરેટિવ રોલ હોતો નથી, એટલે લાઈફ ટાઈમ જે અસર થાય તો ફક્ત ગોળી લેવાની હોય છે અને બેઝિક બ્લડ ઇન્વેસ્ટિગેશન્સથી આપણે આનું મોનિટરિંગ કરી શકતા હોય છે.
ઓકે, એટલે ડૉક્ટર આદિત્ય, સર્જરી કરી જ્યારથી ખબર પડે છે કે થાઇરોઇડ કેન્સર છે ત્યારથી લઈને કેટલી આખી પ્રોસેસ હોય છે, કેટલા મહિનાઓની અથવા કેટલા દિવસોની, સર્જરી કર્યા પછી પણ શું ધ્યાન રાખવાનું હોય છે, કેટલું એડમિટ રહેવાનું હોય છે, સંપૂર્ણ સ્વસ્થ દર્દી ક્યારે થાય છે આમાંથી?
ઓકે, સો જો સારી જગ્યાએ અને આધુનિક પદ્ધતિથી સર્જરી થાય તો ઓપરેશનનો ટાઈમ લગભગ ત્રણથી છ કલાકનો હોય છે અને પેશન્ટ ઓપરેશનના સેમ દિવસે જ મોઢેથી લિક્વિડ, દૂધ, જ્યુસ વગેરે લેતું થઈ જાય છે. નેક્સ્ટ ડેથી ફૂલ ખોરાક ખાતું થઈ જાય છે અને જો સારું હોય તો લગભગ બે દિવસમાં સારી રીતે આરામ સાથે પેશન્ટ રજા પામી શકતું હોય છે. જો આગલી બધી વસ્તુઓની વાત થઈ એ બધાનું ધ્યાન રાખીને આપણે કરીએ. જો ટ્યુમર એડવાન્સ હોય, કેન્સર એડવાન્સ હોય અને આયોડિન થેરાપી લેવાની થાય તો પેશન્ટે એ ઓપરેશનના મહિના પછી આયોડિન થેરાપી લેવાની થતી હોય છે અને એની પછી દર છ છ મહિને બ્લડના રિપોર્ટ અને જરૂર પડે તો આયોડિનની ટ્રીટમેન્ટ લેવાની હોય છે અને ગોળી જે છે એ લાઈફ ટાઈમ આપણે સ્ટાર્ટ રાખવાની હોય છે, કન્ટિન્યુ રાખવાની હોય છે આપણા બોડીની રિક્વાયરમેન્ટ્સના હિસાબે.
Okay, not only thyroid cancer પરંતુ દરેક પ્રકારના કેન્સરમાં સારવાર પછી પણ ઘણા બધા પ્રશ્નો લોકોને મૂંઝવતા હોય છે કે ફરીથી તો કેન્સર નહીં થાય ને? આ ક્વેશ્ચન દરેક માણસના મગજમાં હોય છે, રૂટીનમાં જેને કેન્સર થયું છે, નથી થતું એમનામાં પણ, કારણ કે આવા ઘણા બધા કેસીસ બન્યા છે. તો શું થાઇરોઇડ કેન્સરમાં ફરીથી કેન્સર થવાના ચાન્સીસ રહેલા છે અથવા છે તો પછી કેટલા પર્સન્ટેજ?
ઓકે, તો ડિપેન્ડિંગ ઓન the stage થાઇરોઇડમાં પણ ફરીથી કેન્સર થવાના ચાન્સીસ ચોક્કસપણે હોય છે. એમાં પણ જો મેડ્યુલરી અને એનાપ્લાસ્ટિક કેન્સર, જે છેલ્લા બે પ્રકારના કેન્સર છે, એ એને અમે નોટોરિયસ કહીએ છીએ, એટલે કે એ બહુ ખરાબ જાતના કેન્સર કહેવાય છે, એટલે એમાં પાછા આવવાના ચાન્સીસ ઘણા વધારે હોય છે. પેપિલરી કેન્સરમાં ચાન્સીસ રિલેટિવલી ઓછા હોય છે અને એનો ફાયદો એ છે કે ખાલી એક બ્લડ રિપોર્ટના હિસાબે આપણે એક શંકા પેદા કરી શકીએ અને જેના કારણે આપણે રિપોર્ટ્સ કરીએ તો એની ટાઈમસર ટ્રીટમેન્ટ પણ, રિકરન્ટ કેન્સર્સની પણ ટાઈમસર ટ્રીટમેન્ટ થઈ શકતી હોય છે. હા, પણ પેશન્ટે કેરફુલ જિંદગીભર રહેવું પડે. ઓપરેશનના પહેલાં પાંચ વર્ષમાં ખૂબ જ કાળજી રાખવાની થાય અને એની પછી પણ રૂટીન કેર છે એ ચોક્કસપણે લેવી પડતી હોય છે. એટલે પેશન્ટ્સ માટે પણ સાયકોલોજીકલી એક લાંબી લડત આપવાની તૈયારી રાખવી આપણા માટે બહુ જરૂરી છે.
ઓકે, તો આ બધું જ ઠીક થઈ ગયા પછી શું રૂટીનમાં ધ્યાન રાખવાનું હોય છે દર્દી, એ વ્યક્તિ કે જેને ટ્રીટમેન્ટ તો કરાવી લીધી છે પરંતુ ત્યાર પછી ગંભીર કોઈ અસરો, આડઅસર પહેલાં તો હોય છે કે નહીં, એની કોઈ શું ધ્યાન રાખવાનું હોય છે દર્દીએ, રૂટીનમાં શું ચેન્જીસ લાવવાના હોય છે?
રાઈટ, સો મેઇન જે આડઅસર થતી હોય છે એ અકુશળ અકુશળ રીતે થતું ઓપરેશન હોય છે એની જ મેઇન આડઅસર હોય છે. જો સ્વરપેટીને ઈજા થાય તો પેશન્ટનો અવાજ પરમેનન્ટલી ખરાબ થઈ જતો હોય છે. જો પેલી પેરાથાયરોઇડ ગ્રંથિને ઈજા થાય તો એના કારણે ઘણા પેશન્ટ્સને લાઈફ ટાઈમ કેલ્શિયમની ગોળી લેવી પડતી હોય છે. જો ઓપરેશન સરસ રીતે સક્સેસફુલી થઈ ગયું અને આગળ બીજે બોડીમાં બીમારી સ્પ્રેડ ના થયેલી દેખાય તો પેશન્ટ્સ ફક્ત એક ગોળી લઈને પોતાની લાઈફ જિંદગીભર નોર્મલ રીતે જીવી શકતા હોય છે without taking too much problem. Basic care લેવાની હોય છે કે જેમાં આપણે દર છ છ મહિને જે તમારા ડૉક્ટર ઓપરેટ કર્યું હોય એમને બતાડી આવવાનું હોય છે. એના સિવાય બીજી આગળ કોઈ એક્સ્ટ્રા કેરફુલ રહેવાની જરૂર નથી અને જિંદગી સરસ રીતે નોર્મલ રીતે જીવી શકાય એવા એક સિચ્યુએશન પેદા થતી હોય છે.
ઓકે, એટલે ડૉક્ટર, એક એક ક્વેશ્ચન એ પૂછવો છે કે થાઇરોઇડ કેન્સર આવ્યું છે એટલે એની ટ્રીટમેન્ટ એકમાત્ર સર્જરી જ છે એવું કોઈ, જેમ કે અલગ અલગ કેન્સરમાં ફોર્થ સ્ટેજમાં હોય તો ક્યારેક ડૉક્ટર એવું કહે છે કે આમાં સર્જરી છે અથવા બહુ ખતરનાક સ્ટેજમાં પહોંચી ગયા છે એટલે આનો કોઈ ઇલાજ શક્ય નથી, પરંતુ થાઇરોઇડ કેન્સરમાં એવું કાંઈ?
થાઇરોઇડ કેન્સરમાં હવે ઘણા બધા નવા ન્યુઅર ઇન્વેસ્ટિગેશન્સ છે, રિસન્ટ એડવાન્સીસ જે આપણે કહીએ છીએ એ થયા છે, જેના કારણે હા સર્જરીને આપણે કોર્નર સ્ટોન કહીશું, એટલે કે મેઇન ટ્રીટમેન્ટ ચોક્કસ સર્જરી હોય, પણ ઘણીવાર પેશન્ટ બહુ વીક હોય, તમે કીધું એમ ઘણીવાર એડવાન્સ સ્ટેજમાં કેન્સર ફેલાઈ ગયું હોય તો ઘણા બધા રસ્તા હવે આવ્યા છે જે પેશન્ટની લાઈફ અને પેશન્ટના ડરને સારી રીતે એ એલિવિએટ કરી શકે, એટલે કે દૂર કરી શકે. શું હોય છે તો પહેલું જે છે એ નોન સર્જિકલ ટ્રીટમેન્ટ કહેવાય છે. નોન સર્જિકલ ટ્રીટમેન્ટમાં એક થાઇરોઇડ એબ્લેશન કરીને ટ્રીટમેન્ટ આવે છે, એટલે કે એક સોય વડે અંદર થાઇરોઇડની ગ્રંથિમાં એન્ટર થઈ સોનોગ્રાફીની સાથે અંદર જે ખરાબ સેલ્સ છે એને બાળી નાખવામાં આવે છે. એટલે અર્લી થાઇરોઇડ કેન્સર્સને વિદેશમાં આ રીતે ટ્રીટ કરે છે. આપણે પણ અહીંયા એ મશીન લાવેલા છીએ જેને આપણે સરસ રીતે જો સુટેબલ કેસ હોય તો એ નોન સર્જિકલી ટ્રીટ કરી શકીએ, પેશન્ટના ડરને દૂર કરવા, કોમ્પ્લિકેશન્સ વગેરેને. અને જે એડવાન્સ કેસીસ હોય છે એમનામાં હવે ઇમ્યુનોથેરાપી અને ટાર્ગેટેડ થેરાપી આ બે નવી જાતની ટ્રીટમેન્ટ્સ આવેલી છે કે જેના રિઝલ્ટ્સ આપણને ઘણા પ્રોમિસિંગ મળેલા છે. એટલે ઘણીવાર બહુ મોટું કેન્સર હોય એને નાનું કરવા માટે ઇમ્યુનોથેરાપી કે ટાર્ગેટ થેરાપી આપે છે, અને ઘણા લાસ્ટ સ્ટેજ કેન્સર્સ હોય છે એમની ક્વોલિટી ઓફ લાઈફ એટલે કે જિંદગી સારી રીતે એને કંટ્રોલમાં રહે કેન્સર, એની માટે પણ ઇમ્યુનો અને કિમોથેરાપી આપતા હોઈએ છીએ આપણે.
બિલકુલ, એટલે આપણી માટે સારી બાબત એ છે કે આપણી પાસે ઉચ્ચ સક્ષમ ટેકનોલોજી છે જેના કારણે આપણે દરેક પ્રકારના કેન્સરને માત આપી શકીએ છીએ એ ટેકનોલોજીના કારણે. તેમ છતાં ડૉક્ટર આદિત્ય, તમે તમારા જીવનભરના કરિયરમાં અત્યાર સુધી ઘણા બધા સર્જરી કરી હશે, સફળ સર્જરી કરી હશે, ત્યારે એક પોઝિટિવ મેસેજ દર્શકોને શું આપશો? કારણ કે કેન્સર નામથી લોકો ડરી જતા હોય છે.
ચોક્કસપણે અમારા ઘણા બધા લોકો એમ કહે છે કે થાઇરોઇડ કેન્સર ઇન પર્ટિક્યુલર સારા પ્રકારનું કેન્સર છે. હવે હું સમજુ છું કે કોઈ કેન્સર સારું કેન્સર તો ના ગણાય, પણ જો આની ટ્રીટમેન્ટ સરખી રીતે આપણે કરીએ તો એઝ I said કે પેશન્ટ્સ નોર્મલ જિંદગી જીવતા હોય છે. અમે પેશન્ટ્સને ઘણીવાર એવું કહીએ છીએ કે જો આ સરખી રીતે ટ્રીટ થયું તો પેશન્ટ ડૉક્ટર કરતાં લાંબુ જીવવાનું છે, એનું લગભગ આપણા મનમાં સર્ટન્ટી છે. એનો મતલબ શું છે કે જો સરખી રીતે લડત આપીએ કેન્સર સામે, એક સરખી જગ્યાએ જઈને ટ્રીટમેન્ટ કરીએ અને સારી રીતે ફોલોઅપ કરીએ તો આપણી જિંદગી નોર્મલ રહેવાની છે. જે કેન્સરને લીધે આપણે ખરાબ જે બધા કન્સિક્વન્સીસ ફેસ કરવાના હોય છે એમાંથી કોઈ કરવું નહીં પડે. એટલે કેન્સર is cancel એવું માનવાનું કોઈ કારણ નથી. સરખી રીતે ટ્રીટમેન્ટ કરાવો, તમારા ડૉક્ટરને મળો, તમારા થાઇરોઇડ સ્પેશિયાલિસ્ટને મળો અને તમારી ટીમને સાથે રાખો, જેને કારણે તમે સરખી રીતે જિંદગી જીવી શકો અને એક આયુષ્ય નોર્મલ તમે વિતાવી શકો પોતાના સગા અને વહાલા સાથે.
બિલકુલ, એટલે દર્શક મિત્રો, ડરવાની કે ગભરાવાની જરૂર નથી. જ્યારે કેન્સર ખબર પડે છે ત્યારે એનું નિદાન અને સારવાર શક્ય છે. તેમાંથી તમે બહાર પણ નીકળી શકો છો અને રૂટીન લાઈફમાં જેમ હતા એવી રીતે ફરીથી પોતાની જિંદગી જીવી પણ શકો છો. અને એટલા જ માટે અમે આ વિશેષ રજૂઆતમાં આપના માટે આ ખાસ ટોપિક પર ચર્ચા કરી રહ્યા છીએ. જેમ પ્રકારે આદિત્યભાઈએ ખૂબ સરસ વાત થાઇરોઇડ કેન્સરની કરી અને ઘણા બધું માર્ગદર્શન તમને પૂરું પાડ્યું છે. હવે વોકલ કોર્ડ કેન્સરની પણ આપણે વાત કરવી છે ને એના અંગે માર્ગદર્શન આપણે ડૉક્ટર પરીન પાસેથી મેળવીશું. ડૉક્ટર પરીન પટેલ આપણી સાથે ઉપસ્થિત છે. ડૉક્ટર પરીન, જે પ્રકારે આપણે વોકલ કોર્ડ કેન્સરની વાત કરી રહ્યા છીએ, લોકોને જેટલી ભાગે સમજ છે કે ગળાના કેન્સરનો આ એક ભાગ છે, તો એ શું છે પહેલા તો એ સમજવું છે અને એના પ્રારંભિક લક્ષણો શું છે?
નમસ્તે મિત્રો, વોકલ કોર્ડ કેન્સર એક સ્વરપેટીનું એક કેન્સર કહેવામાં આવે છે, જેને ઇંગ્લિશમાં ગ્લોટિક કેન્સર બી કહેવામાં આવે છે. એક વોઇસ વોઇસ બોક્સમાં એક સ્વરપેટી રહેતી હોય છે, એટલે જે જ્યારે બંને સ્વરપેટી ભેગી થાય ત્યારે અવાજ પ્રોડ્યુસ થતો હોય છે, એટલે એ સ્વરપેટીનું કેન્સરને વોકલ કોર્ડ કેન્સર કહેવામાં આવે છે. એના પ્રારંભિક લક્ષણોમાં અવાજ બદલાવો, લાંબા સમય સુધી તમારો અવાજ ચેન્જ થાય, વોઇસ ચેન્જ થાય, એટલે બ્રેથીનેસ જેવું વોઇસ થાય, એટલે હવા નીકળી જતી હોય, બરાબર બોલાતું ના હોય, તો એ જે અવાજના ચેન્જ થાય એ લક્ષણ મહિનાથી વધારે ચાલુ રહે તો આપણે એ કોઈ બી ડૉક્ટર, સારા ડૉક્ટરને બતાવીને, ઓન્કોલોજિસ્ટ કે ઈએનટી સર્જનને બતાવીને એની તપાસ સો ટકા કરાવવી જોઈએ.
એટલે ડૉક્ટર પરીન, જ્યારે ગળાના કેન્સરની અથવા વોકલ કોર્ડ કેન્સરની આપણે વાત કરીએ છીએ, સ્વરપેટીનું છે, તો શરૂઆતમાં ધૂમ્રપાન અથવા કોઈ પણ પ્રકારનું દારૂનું સેવન છે, સિગારેટ જે લોકો વધારે પીતા હોય એવું માની લેવામાં આવે કે આ જ કારણોસર આ કેન્સર થયું હશે, તો શું આ જ મુખ્ય પરિબળો છે કે બીજા પણ કોઈ કારણો રહેલા હોય છે?
વોકલ કોર્ડ કેન્સર છે ને, સ્મોકિંગ એટલે T bidi bidi smoking, cigarette smoking એ મુખ્ય કારણ છે. એટલે તમે જોયું હશે કે America, Europe, South Asian countries અને હવે ઇન્ડિયામાં બી એ કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે, because આ સ્મોકિંગની હેબિટ વધી રહી છે.
એટલે સ્મોકિંગ સિવાય બીજા જે મુખ્ય પરિબળો છે એ પોલ્યુશન, કે તમારે ખૂબ જ પોલ્યુશનમાં એક્સપોઝર થાય, કે તમે એવી કોઈ ઇન્ડસ્ટ્રીમાં એક્સપોઝર થાય કે ત્યાં બહુ ધુવાડો ઉડતો હોય, તો એ બી એક કારણ હોઈ શકે.
ઓકે ડૉક્ટર પરીન, લક્ષણોની વાત કરીએ, બેઝિક લક્ષણો કે જેનાથી એવો અંદાજો આપણે લગાવી શકીએ. નિદાનની વાત કરીએ પહેલાં કે રૂટીનમાં શું શું નાના નાના એવા ચેન્જીસ જોવા મળે આપણને કે આપણે થોડું ચેતવું જરૂરી બની જાય ત્યારે?
આ બહુ સારી વાત કરી તમે કે વોકલ કોર્ડ કેન્સરના જે સિમ્ટમ્સ કે લક્ષણો છે ને એ બે પાર્ટમાં ડિવાઈડ છે, અર્લી અને લેટ. એટલે જ્યારે સ્વરપેટીનું અર્લી સ્ટેજનું કેન્સર હોય ત્યારે મેં એમ જેમ કીધું કે most common symptom is a voice change, એટલે લાંબા સમય સુધી અવાજમાં તમારો બદલાવ રહે. હવે જો એને આપણે ગણકારીએ નહીં, નિદાન ના કરાવીએ તો એ રોગ વધતો જવાનો છે અને પછી એ જે સ્વરપેટી વચ્ચેની જગ્યા હોય એને બંધ કરી દે, એટલે પછી શ્વાસ લેવામાં તકલીફ પડે, બેઠા હો ત્યારે બી બહુ ખૂબ શ્વાસ લેવામાં તકલીફ પડે. પછી ધીરે ધીરે અન્નનળીમાં ફેલાય, એટલે જ્યારે અન્નનળીમાં ફેલાય ત્યારે ખાવા પીવામાં પ્રોબ્લેમ આવે, ઉતારવામાં પ્રોબ્લેમ આવે અને પછી લેટ સ્ટેજમાં દુખાવો થતો હોય છે.
ઓકે, એટલે દર્દી જ્યારે આટલા નોર્મલ સિમ્ટમ્સ દેખાય ત્યારે ડૉક્ટરની મુલાકાત લે છે ત્યારે શું નિદાન પદ્ધતિ છે આમાં જેના આધારે આ ખબર પડે છે કે આ પ્રકારનું કેન્સર છે?
એટલે સૌથી પહેલાં તો આપણે એમની હિસ્ટ્રી લઈએ, બધું લઈએ, એમનું વ્યસનનું પૂછીએ અને પછી છે ને અમે ઓપીડીમાં ઇનડાયરેક્ટ લેરિંગોસ્કોપી કરતા હોઈએ છીએ, એટલે દૂરબીનથી અંદર સ્વરપેટી જોતા હોઈએ છીએ. એટલે ત્યારે જ આપણને ખબર પડી જાય કે સ્વરપેટી ઉપર કંઈક મસો કે કંઈક ગાંઠ છે અને એ સ્વરપેટી જોયા પછી અમે એમને નિદાન માટે બાયોપ્સીની સલાહ આપતા હોઈએ છીએ. એ જે બાયોપ્સી આપણે લઈએ એ ઓપરેશન થિયેટરમાં મોઢામાંથી દૂરબીન નાખીને, એટલે બેહોશ કરીને મોઢામાંથી દૂરબીન નાખીને અંદરથી બાયોપ્સી લેતા હોય છે. એ પંદર મિનિટનું નાનું પ્રોસિજર હોય છે, પણ આપણને સચોટ માહિતી એનાથી મળતી હોય છે.
ઓકે, નિદાન થઈ ગયું પછી સારવારના વિકલ્પ શું છે વોકલ કોર્ડ કેન્સર માટે?
યસ, તો સૌથી પહેલાં સારવાર છે ને સ્ટેજ ઉપર ડિપેન્ડ હોય છે કે કયા સ્ટેજનું છે. એટલે સ્ટેજિંગ માટે બાયોપ્સી થઈ જાય પછી આપણે સીટી સ્કેન અથવા પછી પેટ સ્કેન કરાવતા હોઈએ છીએ. એનાથી ખબર પડે કે કયા સ્ટેજમાં છે, અર્લી સ્ટેજમાં છે કે લેટ સ્ટેજમાં છે. અર્લી સ્ટેજમાં એટલે first stage or second stage હોય છે, તો એના આપણે લેઝરથી કાઢી શકીએ છીએ. એટલે મોઢામાંથી દૂરબીન નાખીને અને અંદરથી જ લેઝરથી કાઢી નાખીએ. ત્રણ ચાર કલાકનું ઓપરેશન હોય, બીજા દિવસે રજા મળી જાય અને એનું સરસ રિઝલ્ટ આવતું હોય છે. અને એડવાન્સ સ્ટેજ હોય છે તો એના માટે અમે કીમોથેરાપી, રેડિયોથેરાપી બંને આપતા હોઈએ છીએ. અને એકદમ લાસ્ટ સ્ટેજમાં જઈએ તો ફોર્થ સ્ટેજમાં હોય કે જેમાં આજુબાજુના હાડકાં બી બધા ઇન્વોલ્વ થઈ ગયા હોય છે, તો એવા સ્ટેજમાં આખું સ્વરપેટી કાઢી નાખવામાં આવે છે, જેને લેરિન્જેક્ટોમી કહેવામાં આવે છે.
ઓકે, હવે સ્ટેજ વાઇઝ ડૉક્ટર સમજીએ, ફર્સ્ટ, સેકન્ડ અથવા એડવાન્સ સ્ટેજમાં ક્યારે કઈ ટ્રીટમેન્ટની જરૂર પડે છે?
ફર્સ્ટ અને સેકન્ડ સ્ટેજમાં આપણે લેઝરથી કાઢી શકીએ છીએ, મોઢામાંથી દૂરબીન નાખીને સીઓ ટુ લેઝરથી. ક્યારેક ક્યારેક જે દર્દી સર્જરી માટે રેડી ના હોય તો એમને લેઝરથી, રેડિયેશનથી બી ખાલી મટાડી શકીએ છીએ. થર્ડ સ્ટેજમાં આપણે કિમોથેરાપી અને રેડિયોથેરાપી બંને આપતા હોઈએ છીએ મટાડવા માટે, અને ફોર્થ સ્ટેજમાં આપણે સર્જરી કરીને એને કાઢતા હોઈએ છીએ.
બિલકુલ. હવે જ્યારે ટ્રીટમેન્ટ કરવામાં આવે છે ત્યારે અનેક પ્રકારના ભય રહેતા હોય છે, કારણ કે સ્વરપેટી કાઢવામાં આવતી હોય જ્યારે એડવાન્સ સ્ટેજનું ડિટેક્ટ થાય કેન્સર ત્યારે ત્યારે જે કુદરતી અવાજ મળ્યો હોય એમાં કેટલી અસર પડતી હોય છે, દર્દીના રૂટીન લાઈફમાં પણ કેટલી ભાવનાત્મક અસર આમાં જોવા મળે છે?
આ બહુ સારો પ્રશ્ન છે કે જ્યારે એડવાન્સ સ્ટેજ હોય ત્યારે અમે લેરિન્જેક્ટોમી કરતા હોઈએ છીએ, એટલે વચ્ચેની જે સ્વરપેટીઓ આખું નીકળી જાય, એટલે નાક અને ટ્રેકિયાનું કનેક્શન આખું છૂટું થઈ જાય, એટલે અહીંયા પરમેનન્ટ હોલ રહે અને જેના કારણે એ બોલી ના શકે. એટલે એમના બોલવાનું ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે આપણે બે મેથડ હોય છે. એક તો ઓપરેશન દરમિયાન આપણે એક ડાયરેક્ટ સ્વરપેટીમાં ટ્રેકિયામાં એક બટન નાખી દે, જેને ટ્રેકિયો ઇસોફેજલ પ્રોસ્થેસિસ કહેવામાં આવે છે, એટલે જેના કારણે આપણે પોલિટોનિક સાઉન્ડ આપણને મળી શકે. પણ એનું એક જ ડિસએડવાન્ટેજ છે કે છ છ મહિને બદલવું પડે અને એની કોસ્ટ બી ખૂબ વધારે છે. બીજો એક સરળ રસ્તો છે કે ઇલેક્ટ્રોલેરિંગ્સ, એટલે એક મશીન આવે જેનાથી દર્દી અહીંયા રાખીને એ બોલી શકે. એ મોસ્ટ ઓફ the દર્દી, અમારા જે દર્દી હોય છે એ ઇલેક્ટ્રોલેરિંગ્સ માટે ઓપ્ટ કરતા હોય છે.
એટલે એટલે વોકલ કોર્ડ કેન્સરમાં સારવાર કરાવીએ ત્યારે એના અવાજ સૌથી વધારે પ્રભાવિત થાય છે એવું આપણે કહી શકીએ.
રાઈટ.
ઓકે, અને જ્યારે સંપૂર્ણ અવાજ ન રહે, જ્યારે સ્વરપેટી કાઢી લેવાની વાત હોય ત્યારે શું કરવામાં આવે છે?
આ ત્યારની જ આપણે વાત કરી કે ઇલેક્ટ્રોલેરિંગ્સ અથવા પછી ટ્રેક્યો ઇસોફેજલ પ્રોસ્થેસિસ મૂકવામાં આવે છે. એટલે જે બટન આપણે મૂકીએ એનાથી બહુ જ સરસ અવાજ આવતો હોય છે. ઓનલી ડિસએડવાન્ટેજ એક જ છે કે કોસ્ટલી હોય છે અને છ છ મહિને બદલવાનું થાય છે. અને એક મશીન જે હોય છે એને ખાલી બેટરી ચેન્જ કરવાની હોય છે, પણ બેટરી એ મશીનનો ડિસએડવાન્ટેજ એ છે કે એમાં મોનોટોનસ સાઉન્ડ આવે છે. એટલે this is the difference between the two.
Okay, તો એ જે એકચ્યુઅલ અવાજ માણસનો હોય એ જ પ્રકારનો સાઉન્ડ રહેતો હોય છે કે થોડા ઘણા ચેન્જીસ પણ હોય છે, અને માણસ માટે એ કેટલું ફાયદાકારક રહેતું હોય છે અથવા એ પોતે એનાથી ચેન્જીસ કેવા જોઈ શકે છે?
એ એકચ્યુઅલ અવાજ નથી રહેતો, થોડા ચેન્જીસ આવે છે. જે બટન આપણે યુઝ કરીએ છીએ એમાં થોડું સિમિલર વોઇસ આવે છે નોર્મલ વોઇસ જેવો, પણ જે ઇલેક્ટ્રોલેરિંગ્સ હોય છે એમાં થોડું મેટાલિક સાઉન્ડ આવે છે અને એક જ ટોન હોય એટલે મોનોટોનસ સાઉન્ડ કહેવામાં આવે છે. પણ over the period of the time દર્દી અને અમારા જે સ્પીચ થેરાપિસ્ટ હોય એમને અને સાયકોલોજિસ્ટ હોય એ ખૂબ કાઉન્સેલિંગ કરે, એમને ટ્રીટમેન્ટ આપે, એમને શીખવાડે કેવી રીતે બોલવાનું, અને એના કારણે ધીરે ધીરે એ લોકો એડપ્ટ થઈ જતા હોય છે એની સાથે.
ઓકે, રૂટીન એમનામાં એવી આદત હેબિટ થઈ જતી હોય છે, પરંતુ તેમ છતાં પણ એ પ્રોસેસ આખી પસાર થયા પછી શું એમને બોલવામાં, શ્વાસ લેવામાં, ખાવામાં ક્યારે તકલીફ પડે એ પ્રકારની કોઈ આડઅસર?
ના, ખાવામાં કોઈ તકલીફ નથી પડતી, કેમ કે અમે ઓપરેશન દરમિયાન જ નવી અન્નનળી બનાવી દેતા હોઈએ છીએ. બોલવામાં મેં જેમ કીધું કે અમારા ટીમમાં એક સ્પીચ થેરાપિસ્ટ હોય કે છ મહિના કન્ટિન્યુઅસલી એમના સાથે મહેનત કરતા હોય, એમને બોલવાનું શીખવાડતા હોય અને જ્યાં સુધી એમને કોન્ફિડન્સ ના આવે ત્યાં સુધી એમનો હાથ ના છોડતા હોય.
ઓકે, જેમણે હમણાં જ વોકલ કોર્ડ કેન્સરનું નિદાન કરાવ્યું હોય, સારવાર કરાવી હોય, એવા દર્દીઓને ખાસ શું મેસેજ આપશો? કારણ કે આફ્ટર સર્જરી, આફ્ટર ટ્રીટમેન્ટ પણ ઘણી બધી બાબતોનું ધ્યાન દર્દીએ રાખવાનું હોય છે.
મારે એક જ ઓલું છે કે ગભરાશો નહીં. આ વોકલ કોર્ડનું જે કેન્સર હોય છે, અર્લી સ્ટેજનું હોય છે, તો એનું રિઝલ્ટ બહુ જ સારું આવતું હોય છે. ઓલમોસ્ટ તમે જોવા જાઓ તો એનું cure rates is around eighty five to ninety five percent હોય છે. ખાલી ક્યોર રેટ્સ લેટ સ્ટેજમાં ઓછો થઈ જતા હોય છે. એટલે રેગ્યુલર ચેકઅપ કરાવતા રહેવું અને ડૉક્ટરને બતાવતા રહેવું અને રેગ્યુલર જે રિપોર્ટ કરાવવાના હોય વર્ષે વર્ષે એકવારે ડેફિનેટલી કરાવતા રહેવું અને હા, વ્યસનથી તદ્દન દૂર રહેવું.
બિલકુલ, વ્યસનથી તદ્દન દૂર રહેવું, હેલ્ધી ફૂડ ખાવું, ઘણા બધા ચેન્જીસ જોઈતા હોય છે લાઈફમાં. રૂટીન તમે એક્સરસાઇઝને એક ભાગ બનાવો, ત્રીસ મિનિટ ડેલી યોગા કરો, એક્સરસાઇઝ કરો. પણ ડૉક્ટર, એ પણ સમજવું છે કે જ્યારે દાયકા પહેલાંની આપણે વાત કરીએ ત્યારે કદાચ કેન્સર નામથી લોકો ડરી જતા હતા, એની ટ્રીટમેન્ટ માટે લોકો આઉટ ઓફ કન્ટ્રી જતા હતા, પરંતુ હવે ઇન્ડિયામાં જ એવી બધી જ ટેકનોલોજી છે, કોઈ પણ પ્રકારના સ્ટેજમાં કેમ ન હોય અહીંયા ટ્રીટમેન્ટ થઈ જાય છે. તો દરેક દર્દીઓ માટે એક આશા પણ છે કે ખૂબ સરસ રીતે સારવાર કેન્સરની પણ થઈ શકે છે. શું કહેશો?
એ વાત સાચી છે કે બિફોર થર્ટી યર્સ આપણે બધા બહાર જવું પડતું હતું કે બહુ અત્યાધુનિક સારવાર લેવા માટે, પણ અત્યારે હેડ એન્ડ નેક કેન્સર અને બીજા બધા કેન્સરમાં જોવા જઈએ તો ઇન્ડિયામાં એટલી બધી પ્રગતિ થઈ છે કે લોકો બહારના કન્ટ્રીમાંથી ઇન્ડિયામાં સારવાર લેવા આવે છે, જે ખૂબ ઝડપી છે અને ઇકોનોમિકલ ઇકોનોમિકલ બી છે. એટલે અત્યારે એવું સિનારીઓ થઈ ગયો છે કે મેડિકલ ટુરિઝમ એના કારણે ખૂબ વધી રહ્યું છે અને most of the medical tourism is in cancer therapy.
Hmm okay, અને વોકલ કોર્ડ કેન્સરના ટ્રીટમેન્ટનો જે સફળ રેશિયો કેટલો છે કે સફળ ટ્રીટમેન્ટ થાય છે અને દર્દી પોતાની રૂટીન લાઈફમાં આવી જાય છે?
યસ, સો અર્લી સ્ટેજ હોય, ટી વન ટી ટુ, એટલે ફર્સ્ટ સ્ટેજ અને સેકન્ડ સ્ટેજ, તેમાં મટવાની શક્યતા is around eighty five to ninety five percent, એટલે પાંચ વર્ષ સુધી પંચ્યાસીથી પંચાણું ટકા લોકોને કેન્સર પાછું નથી આવતું. એડવાન્સ સ્ટેજ હોય, જે રીતે સ્ટેજ થ્રી, સ્ટેજ ફોર, તેમાં મટવાની શક્યતા ઓછી થઈ જતી હોય છે. એટલે તમે જોવા જાઓ તો overall it reduce below the sixty percent.
Okay, તો કેન્સરની વાત જ્યારે આપણે કરી રહ્યા છીએ, કેન્સર અંગે માર્ગદર્શન મેળવી રહ્યા છીએ, અઢળક પ્રકારના કેન્સર હોય છે, પરંતુ એમાંથી થાઇરોઇડ કેન્સર અને વોકલ કોર્ડ કેન્સરની આપણે વાત કરી કે જ્યારે પ્રારંભિક લક્ષણો દેખાય ત્યારે જેને અવગણવા ન જોઈએ, સૌથી પહેલાં તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ, ડરવાની ગભરાવાની જરૂર નથી, નિદાનની સાથે સફળ સારવાર પણ શક્ય છે. એટલે ખૂબ સરસ માર્ગદર્શન ડૉક્ટર પરીને આપણને વોકલ કોર્ડ કેન્સર વિશે આપ્યું અને ડૉક્ટર આદિત્યે થાઇરોઇડ કેન્સર વિશે આપ્યું છે. ડૉક્ટર પરીન અને ડૉક્ટર આદિત્ય બંને આપ સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you, thank you so much.
તો વોકલ કોર્ડ કેન્સર અને થાઇરોઇડ કેન્સર વિશે ખૂબ ઊંડી સમજ અને ઊંડું માર્ગદર્શન આજે આપણને ડૉક્ટરે આપ્યું છે. આવા જ વધુ એક માર્ગદર્શન સાથે, નવા એક વિષય સાથે આપની સાથે ફરીથી ઉપસ્થિત થઈશું. હાલ મને આપશો રજા. નમસ્કાર.